વરરાજાના પપ્પા ચશ્મા બસમા પહેર્યા છે, ઓળખાય નહીં હવે. હું એન્ટ્રી છે તમારી આજ, હે? જોઈએ ચાલો કેવી મહેંદી મૂકી છે.
રેવો ને આખો દિવસ.
મૂકવાનું કામકાજ ચાલુ છે. શું બનાવે છે? ગણપતિ દાદા સરસ મજાના બનાવે. જો દોસ્તો, વાહ. અને વરાજાના મમ્મી.
એવું છે, 5:30 વયા જાઓ.
વરાજાના મમ્મી પાસે તો ટાઈમ નથી, આપણે આવીશું થોડી વાર પછી પાછા ફરીથી. કાકાને બતાવીએ આપણે દોસ્તો, ચશ્મા બસમા લગાવ્યા છે વરાજાના કાકાએ. અને વરાજાના હાથમાં, કાકાના હાથમાં કેવી મહેંદી મૂકી છે? હજી કેમ કાંઈ છે નહીં? મારી વાટે નથી ને તમે? વરાજાના મામી મહેંદી બતાવી દો તો. સરસ મૂકી હો એકદમ, વાહ. રાજકોટમાં આવી જ મૂકે કે રાજકોટ જેવી નથી?
ના ના, રાજકોટમાં આ રીતની જ.
રાજકોટ કરતા સારી છે ને?
હા.
તો વાંધો નહીં. વાળા બેનનું ખૂબ સરસ કામ છે. વાહ, એકદમ આમ ઝીણી ડિઝાઇન છે, બહુ મહેનતવાળું કામકાજ છે. બેટા, શું નામ છે તારું? સ્વરા. જોશથી બોલો થોડુંક, શું નામ છે? સ્વરા, કેટલું સુંદર નામ છે. વરાજાના મમ્મી હવે જો ફ્રી થયા હોય તો હવે મુલાકાત કરીએ. જય શ્રી કૃષ્ણ. આજ તો સામું જ નથી જોતા, હે? અને હાથમાં કેવી મહેંદી મૂકી છે મારા ભાઈબંધ મિત્રોને બતાવી દઈએ. સુપર સુપર, કાંઈ ન ઘટે હો. ખૂબ સરસ સુંદર. તારી બતાવ બેટા. અરે વાહ. પર બેસો તમે, હમણાં તમારો વારો આવશે મહેંદી રસમમાં, બરાબર છે? આપણે તો ઘરના કહેવાઈએ એટલે ઉતાવળ ન કરવાની હોય. પેલા જે બધા મહેમાન આવ્યા છે ને, મહેમાનને મુકાઈ જાય ને પછી આપણે વારો લઈએ તમારો, બરાબર છે? પીવાનું ચાલુ કરો. એ દેરાણી જેઠાણી, પીવાનું ચાલુ કરો. દેરાણી જેઠાણીને મહેંદી મૂકવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે દોસ્તો. જોઈએ છે કેટલી મૂકી. હજી તો શરૂઆત કરી લાગે છે, હે?
શરૂઆત કરી છે.
એકદમ આમ ઝીણી ડિઝાઇન છે એટલે ટાઈમ બહુ લાગશે દેરાણી. બેસો, જેઠાણીને બતાવીએ કેટલી મૂકી છે. તમે પણ હજી શરૂઆત કરી લાગે છે. એ કેમેરાવાળા ભાઈ, મારો ફોટો પાડજો. કોઈ પાડતું નથી, બધાને હું પાડું છું. આ જો પાડે, હે? હા, પણ શું કરવું, બધાને લેવા તો પડે, બરાબર છે? ગામે ગામ આપણે સંદેશ પહોંચાડી દઈએ છીએ. ઘર બેઠા લગ્નનો આનંદ લઈ શકે છે આપણી સાથે જે જોડાયેલા ફ્રેન્ડ ફોલોવર. અને વરાજાના કાકી જો ચશ્મા પહેર્યા લાગે છે, હા, સરસ, ખૂબ સરસ. અને મહેંદી એક નંબર મૂકી છે. મારી બહેનો ખૂબ હોશિયાર છે, સરસ મહેંદી. તમને વારો આવ્યો કે નથી આવ્યો? આ નાની બાયું વારો નહીં આવવા દીધો, મારા બાઈ વાટે બેઠા. એટલે ત્યાં તો આવી ગયો, બેહાડી દીધા છે.
શું કહો છો, શું કહો છો? હા, જોવો છો બેન વિડીયો તમે મારા?
2 દિવસથી જ.
હે?
2 દિવસથી જ.
2 દિવસથી જોવો છો. કેવી રીતે તમારી સામે આવ્યું?
આ લગ્નનું પેલું લગ્ન લઈને આવ્યા ને ત્યારે.
હા, ખૂબ સરસ, જોતા રહીજો, મજા આવશે. આપણે ફેમિલી બ્લોગ્સ બનાવીએ છીએ. અને મહેમાન તમારે મુકાઈ ગઈ મહેંદી? બતાવો તો.
છે હજી એક હાથમાં બાકી છે.
આપણે રાજકોટ જેવી મૂકે છે કે રાજકોટ જેવી?
રાજકોટ જેવી જ મૂકે છે.
રાજકોટ જેવી. ખૂબ સરસ, આનંદ થાય છે. આ અમારી લાડકી દીકરીને સરસ મહેંદી મૂકજો મારી બહેનો, તમને કેવું પડે એવું જ નથી. ખૂબ સરસ, સારું કામ છે તમારું. અને ઊંચું નથી જોતા, હું 1 કલાકથી જોઉં છું. જો જોયું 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 જોયું. ખૂબ સરસ. નહીં વારો આવવા દે આજ તમે, વારો કોઈનો નહીં આવવા દો. વરાજાન મમ્મી નો વારો આવવા દે. આખા હાથમાં મૂકવાની કોણે સુધી?
કોણી મૂકી.
બેન આમ જો, કપાળે મૂકી દીજો થોડીક, કપાળે સારી લાગશે. વરાજાન મમ્મી કંઈક આમ અલગ દેખાવા જોઈએ. છોકરીઓને બિચારીનો આનો વારો નહીં આવવા દે હો. જો બધા હવે કહે છે હવે કે ઝડપ રાખો કે વરાજાન મમ્મીને કયો ઝડપ રાખે. ભાવેશભાઈ, આ વારો નથી આવવા દેતો.
બેઠી છે, હવે હું કેવું હોય ને આપણે.
ગરદણી છે, આપણે તો કાંઈ કહેવાય નહીં. હે, આ મહેંદીવાળા બેનને એ પૈસા આપવાના હતા, આપણે થોડા આપવાના છે. હા, શું ખોટું? હા, કેટલી મુકાણી મહેંદી બેન? એક મિનિટ, એક મિનિટ, કેટલી મુકાણી બતાવજો. હા, હજી તો ટાઈમ લાગશે. બંને મારી બહેનો મહેનત કરે છે હો. શું કહેશો?
કાળજી બહુ લે છે હો ભાઈ.
કોની?
હા, બાજુ બેઠી એની.
આખો દી આગળ પાછળ જ પૂછો તો પૂછો. તમારી કોઈને ફરિયાદ ન આવી જોઈએ વડીલોને મારે. હા, તમને ફરિયાદ કરીને તમારી પાસે ન આવવા જોઈએ કે બાયુને તમે હાસવતા નથી છોકરાઓ. આવે છે ક્યારે ફરિયાદ? નથી આવતી, વાંધો નહીં. બરાબર મૂકજો, અમારા ફૈબા છે બેન. હા, તેના દાદીમાએ મહેંદી મૂકી કે નહીં આપણે પૂછીએ. બા, બતાવો તો હાથ તમારે. નથી મૂકી? કેમ? આ છોકરા વારો નથી આવવા દેતા? નાના નાના નથી વારો આવે એમ. હાલો, હવે તમારી તૈયારી કરીએ, કવડાવીએ. સારું, ચાલો. એ જ્યુસ લો, આ બધું આપો, આપો, આપો. અમારા ફૈબાને ને એને આપો. પીવો ફઈ, પીવો, પીવો, પીવો. આજે મોકો મળી ગયો છે એમને સ્થિર ઊભા રહે, કારણ કે કેમેરાવાળા ભાઈ છે ને એટલે તમે સૌ એટલે. ઘણા ખરા મિત્રો મને પૂછતા હોય, હેતલ કુમાર, તમારા નાના ભાઈ વિડીયોની અંદર કેમ નથી આવતા? તો અત્યારે બતાવી દઈએ છે, અમારા નાના ભાઈ છે કેતન કુમાર સાવલિયા. વિડીયોની અંદર ઓછા આવે છે, પણ આ પ્રસંગની અંદર ફોટો પડાવે છે, એટલા માટે મને પણ ફોટોવાળા ભાઈ સાથે તક મળી ગઈ છે. Okay, thank you.
તમારી પાસે ઓછું ન લેવાનું હોય, વધારે લેવાનું હોય.
એટલે વધારે લેવાના છે પૈસા?
હા.
હે?
પાડોશીમાં વધારે ન આપે.
બિલ લેવા તો આવે જ નહીં, હું રે આજે.
મારે તમારી પાસેથી જ લેવાનું. નિશાબેન તો મને નહીં આપે કાંઈ.
બેન, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. તમને ભાવતી લે લે લે. વાહ, નળનબાનું કેટલું ધ્યાન રાખે છે, હે?
કઈ નો ઘટે.
કિરણબેન, ખાટી મીઠી આઈટમ લ્યો, ટેસ્ટ કરો. આવો, આ બાજુ લઈ લ્યો, લઈ લ્યો. શું ભાવે છે? બોર. હે? અમરત. સ્કૂલના દિવસો યાદ આવી ગયા કિરણ. ભણવા જતા ત્યારે આમ જ ખાતા ને? રિસેસ પડે ત્યારે. ખાટી મીઠી બધી આઈટમો છે દોસ્તો, તમે જોઈ શકો છો. જો, શું દેવું ને શું લેવું છે, લઈ લે બેટા. હા, લ્યો. હવે બધા બહેનો આવી ગયા છો, વારો ન આવે દોસ્તો આપણો.
અને જે રીતે કહેવાય છે કે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત આપણે આપણા વિઘ્નહર્તા ગજાનન મહારાજને યાદ.
હા, હવે નો વારો આવે. પેલા અમે બધા ટેસ્ટ કરી લીધું છે.
Oh my God. Okay, so winner is પ્લીઝ બાકી છે.
અમારા ફૈબા પણ મહેંદી મુકાવે છે.
તમારી સાથે કોઈ પણ એક અધર પર્સનને લઈને આવવાનું છે.
આ અમારા ખોડીવાળા ફૈબા કેવી મહેંદી મૂકી છે જોઈએ આપણે. ખૂબ સરસ.
કોઈ પણ એક જ
કિરણબેન, હજી તો શરૂઆત કરી છે એમને મૂકવાની, ચાલુ કરી છે. સરસ મૂકે છે હો. તમે થોડાક લેટ આવ્યા.
યસ, પાછળ સિર્ફ और सिर्फ
કઈ તારીખે મેરેજ છે તમારા?
चांदनी पसंद है.
પહેલા મહિનામાં પહેલી બીજી.
પહેલી બીજી તારીખે, ઓકે.
अगर एक ऑटो में टकली बैठी होगी तो उसे क्या कहेंगे? अगर एक ऑटो में टकली बैठी होगी तो उसे क्या कहेंगे? શું કહેશો? શું કહી દઉં આન્સર? બહુ જ ઇઝી છે. આ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. Okay, come on fast. Okay, so અહીંયા આગળથી યસ સિક્સ કહેવાનું છે. આવી જ કંઈક રીતે આપણે ધમાકેદાર એન્ટ્રી કરવા જઈ રહ્યા છે and this is the entry space. તો રિક્વેસ્ટ.
ડીશ તૈયાર થાય છે દોસ્તો. કયું ચાટ છે સાહેબ?
કાશ્મીરી.
કાશ્મીરી ચાટ. કાશ્મીરી ચાટ મજા આવશે તો તો. દેરાણી જેઠાણી ચાલશે કાશ્મીરી ચાટ?
બહુ ચાલશે.
અમારા રંજન ભાભીને તો ચાલે હો, એને તો ભાવે છે. હે ભાભી? હા, દયા ભાભી ખાજો, સુગર ભલે વધે આપણે.
નહીં વધવા દે.
નહીં.
આ જો ડીશ તૈયાર થાય છે દોસ્તો, જોઈને મોંમાં પાણી આવે.
आ जाओ इधर है।
આ બસ થઈ ગઈ ડીશ રેડી, તૈયાર. ગામ જીરા. સાચું ખોટું મારું? સાચું. પરેશભાઈ દેસાઈના વાઈફ છે. મોટા ભાગનાને તો હું ઓળખું છું બધાને. જય શ્રી કૃષ્ણ બધા.